તો વડોદરાવાસીઓ માટે આફત હજી પણ યથાવત. હાલમાં વિશ્વામિત્રી નદી 32 ફૂટની સપાટીએ છે. નદી ભયજનક લેવલથી 6 ફૂટ વધુ વહી રહી છે. કાલાઘોડા બ્રિજ પરથી પાણી ઓસર્યા. કાલાઘોડા બ્રિજ પર વાહન વ્યવહાર શરૂ કરાયો. વાહન વ્યવહાર શરૂ થતા વડોદરા ધબકતું થયું છે, પરંતુ હજી પણ નીચાણવાળા વિસ્તાર પાણીમાં ગરકાવ છે.
વડોદરા શહેરમાં ક્યાંક રાહતના સમાચાર છે, કારણ કે વડોદરા શહેરમાં જે પૂરના પાણી છે તે ઉતરી રહ્યા છે. હાલ આ દ્રશ્યો સીધા વડોદરાની વિશ્વામિત્રી નદીના છે કે જ્યાં વિશ્વામિત્રી નદીનું લેવલ હાલ 32 ફૂટે પહોંચ્યું છે. તેમ છતાં પણ વિશ્વામિત્રી નદી બે કાંઠે વહી રહી છે. ભરાયેલા હતા.
બહુ પાણી ભરેલું છે.
અચ્છા, હજુ પણ પાણી છે?
હજુ પણ પાણી છે.
કેટલું પાણી છે ત્યાં?
લગભગ અહીં કમર સુધી પાણી છે.
ગામમાંથી તો એ તો ગાડીઓથી તને રહી છે રોડ પર છે. પછી તેથી મેં ગયો અહીંયા આગળ બાજવા મજૂર, તે કેટરિંગનું કામ કરું છે ને, મજૂર છોડવા ગયો. તો પછી મેં કહ્યું અહીંથી જવું.
એ ધંધા રોજગારને હજુ થાળે પડતા કેટલા દિવસ લાગશે એવું લાગે?
હજુ 4-5 દિવસ સાહેબ નીકળી હશે.
એ કેટલું નુકસાન થયું છે ધંધા રોજગાર?
નુકસાન તો બહુ ભારે થયું સાહેબ.
તમે નોકરી જઈ રહ્યા છો?
હા,
કઈ જગ્યાએ કામ કરો તમે?
પેટીએમ કંપનીમાં.
અચ્છા, જઈ શકો છો કે નથી જઈ શકતા?
હા, અત્યારે તો જનજીવન જેમ રોડ વગેરે ચાલુ થયા છે, પણ કન્ડિશન હજુ શોપ બધું ઓપન થતાં 2-3 દિવસ લાગી શકે છે, કારણ કે બધાની દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે, લોકોના બાઇક વગેરે બી બગડી ગયું છે.
વડોદરાના માથે જે પૂરના જે આફતના નિશાન છે અને જે લીસોટા છે હજુ પણ જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, Sandesh News, વડોદરા.